ખોડીયાર માતાજીનો જન્મદિવસ એટલે કે જન્મ જયંતિ છે. ઠેર ઠેર ખોડીયાર માતાજીના મંદિરોમાં ભક્તોની દર્શન માટે ભીડ જોવા મળી રહી છે. ત્યારે આજરોજ ધોરાજીના ફરેણી રોડ પર આવેલા ખોડીયાર મંદિર ખાતે જન્મદિવસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મહત્વનું છે કે ધોરાજીના ફરેણી રોડ પર આઈ શ્રી આવડ આઈ મંદિર ખાતે પણ ખોડીયાર મંદિર આવેલું છે. અહીં બીજબાઈ, હોલબાઈ, સાસઈ, આવડ, ખોડિયાર, જોગણ, તોગડ આમ સાત બહેનોનું મંદિર આવેલું છે. ત્યારે આજરોજ શ્રી આવડ આઈ મંદિરમાં ભવ્યાતિ ભવ્ય જન્મ જયંતિ મહોત્સવ અંતર્ગત ધાર્મિક કાર્યક્રમ અને મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાપ્રસાદીનું પણ ખાસ આયોજન કરતા માઈ ભક્તોએ દર્શન સહિત પ્રસાદીનો લાભ લીધો હતો.
રેણુબેન, તમારું નામ?
હે?
તમારું નામ?
વસંતબેન સુરેશભાઈ સિરોયા, ધોરાજી.
આ મંદિર ક્યાં આવેલું, શું કઈ મહત્વતા છે આનું?
આ મંદિર ફરેણી રોડે આવેલું છે અને એનું મહત્વ બહુ સારું છે. માં સાતે બહેનોના ફળા છે અને બહુ સારું છે. બધા અહીંયા બધા માનતા કરે છે તો અહીંયા બધું શ્રી બધું મનોકામના બધી પૂરી થાય છે.
મારું નામ કિશોરભાઈ હિરપરા, ગામ ધોરાજી. આ ધોરાજી તાલુકાના ધોરાજી ગામમાં ફરેણી રોડ ઉપર માતાજીનું મંદિર આવેલ છે. અહીંયા સાતેય બહેનો બિરાજે છે. આવડ, જોગડ, તોગડ, રાજબાઈ, બીજબાઈ, સોનબાઈ ને મા ખોડિયાર. અહીંયા માની અખંડ જ્યોત હાલે છે અને અહીંયા દર વર્ષે ખોડિયાર જયંતિ મનાવવામાં આવે છે અને દર વર્ષે શ્રદ્ધાળુઓ અહીંયા પ્રસાદ લઈને જાય છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને પ્રસાદ લઈને જાય છે. અને અહીંયા પ્રસાદમાં કોઈ દાન લેવામાં આવતું નથી. જેને જે સ્વેચ્છાએ દાન કરવું હોય એ કરી શકે છે અને માતાજી સૌની મનોકામના પૂરી કરે છે.
શું કહેશો, આ મંદિરની વિશેષતા શું છે?
આ મંદિરની વિશેષતા એ છે કે આજે 15 વર્ષ પહેલાં આ જગ્યા ઉપર ખાલી માતાજીનું સ્થાન હતું, અહીંયા કોઈ મંદિર હતું નહીં. અને અત્યારે અહીંયા એના પૂજારી છે બાલા ભગત, એની મહેનત અને એની શ્રદ્ધાથી આ મંદિરનો વિકાસ થયો છે. અને આ મંદિરનો વિકાસ થયો છે અને દર વર્ષે માતાજીની તિથિ ઉજવાય છે, જન્મ જયંતિ. અને માતાજીની જન્મ જયંતિ દર વર્ષે ઉજવાય છે અને દર વર્ષે શ્રદ્ધાળુઓ અહીંયા પ્રસાદ લઈને જાય છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે.
શું કહેશો, માતાજી બધા મનોકામના પૂરી કરતા હોય, શું કહેશો?
માતાજીની કોઈ પણ શ્રદ્ધાળુઓ માતાજી આગળ અરજ કરે છે તો માતાજી એની મનોકામના પૂરી કરે છે. અહીંથી કોઈ નિરાશ થઈને જાતું નથી. માતાજીની આગળ કોઈ નિરાશ થઈને જાતું નથી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.